આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
મારા બેટાનું તીખારા ચમ બોલાવે?
હે મરસડિયો દેવાયો.
હે?
પંથવાળો
બોલો બોલો.
ઓહો, મરધડિયો દેવી આવે કો.
પંથવાળો
હા બોલો બોલો.
કળકુવાસી ભાઈ, કળકુવાસી, રામ રામ.
રામ રામ ખમા ખમા.
હા, મસળીયો દેવ આવ્યો પાવળિયા વગર.
આ કો કાઢે એવો લાગે.
હા, કાળુ દે. એ કાળુભા, લે કાળુભા, તમારા કેટલા છોકરા છે?
હા, એટલે જિંદગીના વટા આયન કોણ હમણાં આવે? જિંદગીના વટા છે.
એવું છે એમ? વગાડ પાવળિયા વગાડ. તમે કેટલા ભાઈ છો અલ્યા?
હે
તમે કેટલા ભાઈ છો
ભાઈ, તો આમ ગણો તો અઢી.
અલ્યા? કોઈ ખબર ના પડી આ અઢીમાં.
એટલે એક નાનો છે હજી મારાથી, એક આવું છેલ્લો નાનો છે.
અલ્યા એમ કોણ તાર? કાળુભા, તમારે કોઈને નહીં દુઃખ કાઢી તો હું કાઢી લઈશ.
હા હા, ઈ જો આ ગુટો.
આ તીખો દેવ છે, તીખો દેવ ગમે એને બાળી નાખે, બળતરા ગમે એને બળતરા કરાવે.
એટલે હાલ તો મારે બળતરા થાય રી મરદા ગાધા વગી.
કાળુભા, મરતા ચેન ઘરથી લાયા છે
હા, એટલે આ કોઈની કરી ચિંતા લાયો.
તો ચમચમ બળતરા થાય છે?
એટલે આ ત્રણ ઢીવટા એમ બગાડ્યા કે મારો બેટો ભૂવો પૂરી ડાળે.
હે એટલે વગર પાવળિયા
હા, આયો.
બાબા આ તો ભારે જ તીખું.
હા, એટલે જબરજસ્ત
માથા ભારે છે એટલે ભૂવો, તમે ખબર નથી તમને?
હમાજુ.
હાય આયો આયો માં આઈ.
નમો ક્યાં?
પાવળિયા નીકળી ગયો ભૂડા હમા પડ્યો પાછા ઢાઢમાં ઢાઢમાં.
એ હું શું કરો?
કાળો દે. હા, બોલો બોલો.
આ દહીં તો ઠીક, પણ તમે આયા ચીડના થોડા ફરક મન ચેવો પડ્યો ખબર?
હા
ગમે તેવો મેળો જોઈને અમલ લીધો હોય ને કેવું આમ હારું થઈ જાય, શાંત વાતાવરણ એવું થયો થોડોક.
હા હા, ઓય હા, તાર ભુવા, આ ભુવો હાસો છે, આ ભુવો હાસો છે.
બીડી ઓટો પગે પડું પણ
બત્રીસ દેવ આવે.
એમાં આટલી ઘડી નદી જ આવતી હતી.
ના ના, એવું નતું.
કાળોજી, તમારે હવે થોડુંક મટ્યું છે, હવે આખું બંધ કરી નાખવાનું છે.
હા ઓય, મારો બેટો આમ ક્યાં કરે, આમ ક્યાં કરો
હા,
તો તને ખોલું રાખવું છે અડધું.
આપણે નથી કરવું.
થોડું રાખવું છે.
ઓવે
ઓય
હા, વગાડ બાવળિયા.
હા, આપણે બે ની તો મેથી મરાઈ ગઈ.
મરાણી જે તું એ મેથી
આણે બધો ખેલ બગાડ્યો.
આપણે તો લેવાના હાથા, ભલે ગમે તે થઈ ગયું,
મારીને લઈ જરા.
લેવાના હાથા. વગાડા.
મારા બેટા ગોગડા કરે.
બાબા બાબા, હા, કણ હારા છે, હું ખીચામાં ઘાલો પરા.
ઓય ઓય, લેરા લેવા હોય તો.
પણ ભોગો ભાળી ગયો તો મરસડી વાયું લ્યા.
બસ બસ બસ, એટલો ઘણા. હા હા હા, લપીદા લપીદા, હવે એટલો ઘણો.
હા, લપીદા અમારામાં મેથી મરાઈ.
કળકવાસી કળકવાસી તમારી મના કે થઈ ગયો લ્યા.
અમને બાળ્યા છે તો
હા
એ બાબા, આ તમે હાથમી લઈને માતા કેમ મરસડી ઉતરી ગઈ?
હા, એટલે મારો પ્રતાપ છે.
તીખી છે, આમ તો તીખી છે.
હવે
મરના ખાધી ગયા ને.
હવે આપણે પાટ વાળો છે, એના 5100 રૂપિયા પાટે મેળવા પડશે.
ઓવે
આ મારું બેટું જઈતી છે ની માર્કન તો પૈસા.
અને વાત નંબર 2 કે તમને એક મહિનાની બાધા આલા છે, ના મટે તો મહિને થતા અમને ફોન કરતો પાછા અમે અહીંયા આવશે.
હા,
હા,
એમ કર્યું હોત તો પાટ તો હું વાળજો બો.
ના, પાટ તો અમારા માતા છે કે માતાનો પાટ વાળીને જ અમારે ઉઠવાનું થાય.
એવું હોય
ઓય,
હોય તો અને 5100 રૂપિયા મિલશે કે નહીં તારે તો
પૈસા તો આલવા પડે ને.
તારે પાટ વાળા છે.
પાટ વાળશે.
તો પછી એમ કરો, પાટ વાળો પણ પાટમાં પૈસા હું 51 જો મેલજો બાપા ભાઈ.
ના, હાલમાં તમારે હોય છે કે નહીં, અને ખાતું હોય તો ખાતામાં કરી દો.
ફોન પે કરવા ફોન પે કરી નાખો.
એટલે પાટ વાળો એ પાટ ઉપર પૈસા મેળવા એ ફોન પે એ ક્યાં કરવાનું છું
એટલે આપડે અઢી જઈને પાટ વાળો આપણો તો ભગવાન
વાળો પર વાળો પર
એવું પછી ઓલા ગૂગલે કરવું પડે હો.
ગૂગલ પે લ્યા.
રેડી છે, રેડી.
એટલે આવ્યું
અઢી છે.
હા, ભૂલી ચમ દો બા તમે?
હા
ના તો હવે તો મહિને વળતો મારા બાપા. લો તો હવે મહિને આવશે પાછા. ફોન કરતો અમાર ના મટે તો.
મહિનાની બાધા એમ?
હોય.
ઓએ
જય માતાજી.
મહિનાની બાધા મટે તો અમને ફોન કરજો.
વળી ડ્યુટર બગડે ફોન બીજો કરતા રહેતો.
એટલે એવું મત કોને બીવરાવે મારા બેટા.
બાબા બાબા, હાથ આમ કરો હાથ.
હા
બે ચોરી કરીને લીધા રે, આપણે પાઠ કરશે વરી.
આપણે હા.
એ આ મારો બનાસકોઠો એ.
ભલે બાબા બાધા.